કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય, ચામુંડા માતની જય. હાય મારી વાલી બહેનો, સરસ મજાનું ભજન ગાઈ રહી છું. તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌને મારા જય શ્રી કૃષ્ણ. હે નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાયેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને આંખો આપી છે કદર નથી, તને આંખો આપી છે કદર નથી, તને હરી નિરખવાની ખબર નથી, તારી બનાયેલી દુનિયા નહીં સુધરે. તને હરી નિરખવાની ખબર નથી, તારી બનાયેલી દુનિયા નહીં સુધરે. હે નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાયેલી દુનિયા નહીં સુધરે. તને કાન આપ્યા છે કદર નથી, તને કાન આપ્યા છે કદર નથી, તને કથા સાંભળવાની ખબર નથી, તારી બનાયેલી દુનિયા નહીં સુધરે. તને કથા સાંભળવાની ખબર નથી, તારી બનાયેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાયેલી દુનિયા નહીં સુધરે. તને જીભ આપી છે કદર નથી, તને જીભ આપી છે કદર નથી, તને હરી નિરખવાની ખબર નથી, તારી બનાયેલી દુનિયા નહીં સુધરે. તને હરી નિરખ ગાવાની ખબર નથી, તારી બનાયેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાયેલી દુનિયા નહીં સુધરે. તને હાથ આપ્યા છે કદર નથી, તને હાથ આપ્યા છે ખબર નથી, તને તાળી પડવાની ખબર નથી, તારી બનાયેલી દુનિયા નહીં સુધરે. તને તાળી પાડવાની ખબર નથી, તારી બનાયેલી દુનિયા નહીં સુધરે.
નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને પગ આપ્યા છે કદર નથી, તને પગ આપ્યા છે કદર નથી, તને જાત્રા કરવાની કાંઈ ખબર નથી, તારી બનાયેલી દુનિયા નહીં સુધરે. તને જાત્રા કરવાની કાંઈ ખબર નથી, તારી બનાયેલી દુનિયા નહીં સુધરે. તને મંદિર જવાની કંઈ ખબર નથી, તને મંદિર જવાની કંઈ ખબર નથી, તને પૂજા કરવાની કાંઈ ખબર નથી, તારી બનાયેલી દુનિયા નહીં સુધરે. તને પૂજા કરવાની કાંઈ ખબર નથી, તારી બનાયેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાયેલી દુનિયા નહીં સુધરે, તારી બનાયેલી દુનિયા નહીં સુધરે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય, ચામુંડા માતની જય. સૌને મારા જય શ્રી કૃષ્ણ. ભજન.